બી.આર.સી ભવન સંતરામપુર ખાતે યોજાયેલ તાલુકા કક્ષાના ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શનમાં પીએમ શ્રી તાલુકા શાળા સંતરામપુર દ્વારા કૃતિ રજૂ કરવામાં આવી. ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શનમાં મહીસાગર જિલ્લા પંચાયત પ્રમુખની વિશેષ હાજરી. બી.આર.સી ભવન સંતરામપુર ખાતે યોજાયેલા તાલુકા કક્ષાના ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શનમાં પીએમ શ્રી તાલુકા શાળા સંતરામપુરની કૃતિ રજૂ કરવામાં આવી, જેમાં જિલ્લા પંચાયત મહીસાગરના પ્રમુખ બાબુ પટેલે મુલાકાત લઈ વિદ્યાર્થીઓની સર્જનાત્મકતા અને વૈજ્ઞાનિક પ્રયોગોની પ્રશંસા કરી હતી. આ પ્રસંગે તાલુકા શિક્ષણ અધિકારીઓ, શાળા પરિવાર, આમંત્રિત મહાનુભાવો તથા વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓએ નવીન શોધ, વૈજ્ઞાનિક મોડેલો, પર્યાવરણને અનુકૂળ સાધનો અને ગણિતીય પ્રયોગોનો આકર્ષક પ્રદર્શન દ્વારા સૌનું મન મોહન કર્યું હતું. બાબુભાઈ પટેલે વિદ્યાર્થીઓને વૈજ્ઞાનિક વિચારશક્તિ વિકસાવવામાં આવી પ્રકારની પ્રદર્શનો મહત્વપૂર્ણ હોવાનું જણાવ્યું. ભવિષ્યમાં પણ જિલ્લા પંચાયત દ્વારા શિક્ષણ ક્ષેત્રે જરૂરી સહાય આપવામાં આવશે તેવી ખાતરી આપી. આ પ્રદર્શન દ્વારા વિદ્યાર્થીઓની પ્રતિભા ઉજાગર થતાં શિક્ષકો તથા વાલીઓએ આનંદ વ્યક્ત કર્યો હતો.